ડેડિયાપાડામાં સોલાર પેનલની ગુણવત્તા મામલે ખેડૂતોમાં રોષ જોવા મળ્યો અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. gujarat રાજ્ય ટ્રાઇબલ વિસ્તારમાં આવેલા નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના પૂર્વ વિસ્તારમાં આવેલા ગામોમાં ખેડૂત સોલાર ઉર્જાથી પિયત કરે છે, જેમાં અમુક કંપનીઓના સામાનની ગુણવત્તા બરાબર નથી, જેને લઈને ગુજરાતના મુખ્યમંત્રી તેમજ ઉર્જા મંત્રીને સંબોધીને ડેડિયાપાડા પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું છે. ટ્રાઇબલ વિસ્તારમાં નર્મદા જિલ્લામાં ડેડિયાપાડા તાલુકાના પૂર્વ પટ્ટીઓમાં જંગલ વિસ્તારના ગામોમાં ખેડૂતો સોલાર ઉર્જાથી પિયત કરી રહ્યા છે, જે ખૂબ સારી બાબત છે. જેમાં ઘણી કંપનીઓ દ્વારા અલગ અલગ એજન્સીથી સોલાર પેનલો આપવામાં આવ્યા છે, જેમાં ખેડૂત ભાઈઓને પિયત કરવા માટે સારું પણ થયું છે અને તેની સામે ઘણું નુકસાન પણ થયું છે. સોલાર કંપનીઓ દ્વારા આપવામાં આવતી સોલાર પેનલોની ગુણવત્તા એકદમ ઓછી જણાઈ રહી છે, જે થોડા થોડા સમયમાં જ બગડી જાય છે અને બગડ્યા પછી એવું સમારકામ પણ સમયસર ખેડૂતો કરી આપવામાં આવતું નથી, જેના કારણે ખેડૂતોના ખેતરોમાં ઊભા પાક બગડી જાય છે. જેથી જવાબદાર કોણ લેશે તેને ખૂબ ગંભીર બાબત છે. અગાઉના સમયમાં પણ ઘણી જગ્યાએથી સોલાર પેનલોની ચોરી થઈ ચૂકી છે, જેની જાણ પોલીસ સ્ટેશનમાં કરેલ હોવા છતાં તેનું સમાધાન આજ સુધી થયું નથી તેવી ખેડૂતોનું કહેવું છે. સોલારની આટલી મોટી ગ્રાન્ટ હોવા છતાં એ સોલારની સાથે એક કેમેરા ન આપી શકે? સોલારની સાથે કેમેરો લગાવી આપો, ચોરીનો ડર કદાચ ઓછો થઈ શકે અને ચોરી થતી અટકી પણ જાય તેવું ખેડૂતોનું કહેવું છે. સોલારની ગુણવત્તામાં ક્ષતિ હોવાથી જે તે સોલાર કંપનીઓ પણ ગેરકાયદેસર કાર્યવાહી સોલારની ગુણવત્તામાં ક્ષતિ હોવાથી જે તે સોલાર કંપનીઓ પર કાયદેસર કાર્યવાહી કરવા ખેડૂતોની માંગ ઉઠી છે. રિપોર્ટર જયસિંહ વસાવા, ડેડિયાપાડા.
જે ડેડિયાપાડા તાલુકાના પૂર્વપટ્ટી ગામના ગામોમાં પચાસથી ચાલીસ જેટલા ગામો છે, ત્યાં સોલર ઉર્જાથી પિયત થાય છે. તો સરકાર પાસે અમારે એ માગણી છે કે ત્યાં પિયત થાય છે, પણ જ્યારે સોલર બગડી જાય છે, હા થર્ડ ક્લાસનું મટીરિયલ આપ્યું છે એટલે વારાઘડી બગડી જાય છે. બગડે એવું કે એક બે મહિના સુધી કંપની લઈ જાય, પછી આવતું નથી, ત્યાં સુધી ખેડૂતનો પાક બગડી જાય છે. અને ત્યાં સોલરની કંટ્રોલ બોક્સની ચોરી થઈ જાય છે, વાયરની ચોરી થઈ જાય છે. તે ઘણી વખત અમે ફરિયાદ કરીએ છીએ, પણ તેનો પણ ઉકેલ નથી આવતો. તો અમારી સરકાર પાસે એ માંગણી છે કે સાથે સોલર ઉર્જાથી ચાલતું સીસીટીવી કેમેરો મુકાય અને ખેડૂતો જંગલમાં રાત્રે ઊંઘવું ના પડે અને ભૂખા તરસે ત્યાં રહેવું પડે છે, તેવી અમે આ માગણી કરી છે. અને જે કંઈ કંપનીઓ જે થર્ડ ક્લાસનું મટીરિયલ વાપર્યું છે, આજે મટીરિયલ ચાલતું નથી, તો એવી કંપનીઓ પાસે પણ સરકાર કાર્યવાહી કરે એવો અમે રાજ્યપાલશ્રીને લખીને પ્રાંત કચેરી આવેદનપત્રો આપ્યો છે.
તો આ જે એજન્સીઓ છે તે અલગ અલગ એજન્સીઓ છે.
આ ડેડિયાપાડામાં એમ ઘણી બધી એજન્સીઓ છે કે આપણને નામ પણ ખબર નથી, એટલી બધી એજન્સીઓ છે. એક બે ની ખબર છે, સહજ છે, કોઈ એક હું કેવી પડતી એક છે કે બે એજન્સીનું નામ ખબર છે, કોઈને ખબર પડતી નથી.
અગાઉ તમે આ એજન્સીઓને જાણ કરેલી કે ભાઈ, આ રીતનું અમારો પ્રોબ્લેમ છે?
આ ઘણી વખત ઘણી વખત અમારા ગામમાં ડેપો આવેલો છે. ડેપોમાં અમે કંપનીમાંથી મેનેજરને બોલાવ્યા, સાહેબોને બોલાવ્યા અને બધાને ઊભું કીધું કે સાહેબ, આ મટીરિયલ ચાલતું નથી, પાણી જે પક્ષથી નીકળવું જોઈએ તે નહીં નીકળતું અને ચાલતું નથી. એક બે મહિના પછી મોટર બગડી જાય છે. વર્ષમાં કમસે કમ એક ખેડૂતની ત્રણ વખત મોટર બગડે, તો એ ત્રણ વખત રિપેરિંગ કરવામાં જ સમય નીકળી જાય, ખાતર નાખવાનો સમય નીકળી જાય, પછી જે પાકનું વૃદ્ધિ થવું જોઈએ વૃદ્ધિ નહીં થઈ શકતું. એટલા માટે અમને જરૂર પડી કે ચાલો આવેદનપત્ર આપીને કંઈક સુધારો થાય, કાં તો એવું હોય તો બધાને જો થ્રી પીસ લાઈન આપી છે તો પણ અમને પણ આપે એવી અમારી માંગણી છે.
કયો વિસ્તાર તમારો?
અમારે ડેડિયાપાડાથી પૂર્વ વિસ્તાર આવે છે. ચાલીસથી જંગલ વિસ્તાર છે, પણ ચાલીસથી પચાસ જેટલા ગામો આવે છે.
શું નામ તમારું?
મારું નામ પાંડ્યાભાઈ સિંગાભાઈ વસાવા, હું સરપંચ છું.
પાટવલી.